નમસ્કાર આપ જોઈ રહ્યા છો નાઇન કેમને ગુજરાત આમ આદમી પાર્ટી દ્વારા અરવલ્લી જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી જયદીપસિંહ ચૌહાણ તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર કાર્યકર્તાઓ દ્વારા અરવલ્લી કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું આવેદનપત્રમાં ગુજરાતમાં મહિલાઓ ઉપર વધતા જતાં અત્યાચાર રોકવા માટે પગલાં લેવા બાબતે તેમજ આ બાબતે નિષ્ફળ નિવાડેલ ગુજરાતના ગૃહમંત્રી પદ્ર પરથી રાજીનામું આપે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું વિશેષ રિપોર્ટ મહેસાણા બેારોચીપ

ગાંધીનગરની અંદર ગેદી કરીઓનું અપહરણ થાય સૂરનગરની અંદર ઘટના સામે આવે છે ત્યાર પછી વસ્ટેલ ત્યાંની રાજકોટની વાત કરીએ તે પણ ઘટના આવે છે જસ્તણની વાત આવે છે ગઈકાલે ગાંધીનગરથી ગેદી કરીઓનું અપહરણ થયું છે આજે બ બરોડાની ઘટનાની અંદર કે સોળ વર્ષથી નાબાલિક દીકરીઓ જે પરંપરાની જો હું વાત કરું કે જે ભારતની પરંપરા છે ખાસ કરીને નવરાત્રિનો જે સમયગાળો ચાલે છે એ પરંપરાની જે વાત કરું કે જેમાં મૂલ્યવાદી આપણી પરંપરાઓ હતી કે નાની બાલિકાઓને આપણે દુર્ગા તરીકે પૂજન કરતું હતું કુમારિકાઓ હર ગેર હિન્દુ ધર્મ અંદર જો તમે માનતા હો તો કુમારિકાઓની ઘરે ઘરે પૂજા થતી હતી જયારે આજના સમયની અંદર એક કુમારી દીકરી એક પાંચ સાત પાસ ની પંદર વર્ષની દીકરી ઉપર એને પીંકી નાખવામાં આવે છે નરાધમો અને અસામાજિક જેને કહેવાય કે તત્વો દ્વારા અને માનનીય હર્ષ સંઘવીજી માનનીય શબ્દ લગાડો કે ના લગાડો એક સવાલ એટલા માટે ઊભો થાય કે એમની ભાષા જે છે અમે તો સુસજ્જ અને શિક્ષિત માણસો છીએ એનાથી એમના જેવી ભાષા અમને ના આવડે પણ મારે એક એવું દુઃખ સાથે કેવું પડે છે કે છે કે દાદાની સરકારની અંદર દાદાગીરી નહીં ચાલે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો જયારે એમની સી લેંગ્વેજ ની ભાષા મીડિયામાં આવે છે ત્યારે દુઃખ સો થાય છે ભાઈ તમે કઈ રીતે ગૃહમંત્રી તરીકે શું કામ કરી રહ્યા છો આજે વીસ વીસ દિવસની નવરાત્રીના પીરિયડ અંદર કે જ્યાં ખરેખર નારીનું સન્માન થાય સશક્તિકરણની વાતો થાય છે બેટી બચાવો બેટી પઢાવની વાતો થાય છે ત્યારે એક એક વાલી છે દીકરીનો બાપ આજે ટેન્શન ટેન્શનમાં ટેન્શનમાં રહેશે કે મારી દીકરી ગરબે જાય છે તો સુરક્ષિત ઘરે આવશે કે નહીં એક આ મોટો સવાલ સતાવે અને એટલા માટે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ અમારા જે જિલ્લા મહિલા પ્રમુખ છે લક્ષ્મીબેન લક્ષ્મીબેનની અધ્યક્ષતાની સમગ્ર અરવલ્લી ટીમ વતીથી માનનીય કલેક્ટરશ્રી દ્વારા મુખ્યમંત્રીશ્રીને અમે એક નમ્ર નિવેદન અને એક આવેદનપત્ર જારી કર્યું છે કે એક દાખલા રૂપ એક્ઝામ્પલ આપવામાં આવે કે ની સુરક્ષા માટે તમે કયા પગલા લેશો આવા નરાધમો ફાસ્ટ્રેક કોર્ટો ની અંદર જે કેસ ચલાવવામાં આવે અને તાત્કાલિક ધોરણે એવી એવું ઉદાહરણ સજા કરો કે જેથી કરીને આવનારા સમયની અંદર આવા નરાધમ જે અસામાજિક તત્વો છે સાત વાર વિચાર કરે છે કે એમાંથી કશું વરસે નહીં અને ગૃહમંત્રીશ્રી એટલું પણ કહેવું છે કે ભૂતકાળની કેટલીય સરકારો આવી ભારતની અંદર પંચોતેર વર્ષની અંદર કેટ કેટલા મિનિસ્ટર હોય દાખલા તરીકે યુપીએ અંદર પાટીલે પોતાનું રાજીનામું આપેલું જે તે વખતે કેમ ગૃહમંત્રી તરીકે ચારે એમ લાગ્યું કે આપણે અહીંયાથી હટી જવા જોઉં છું તો ભાઈ હર્ષભાઈ સંઘી સાહેબ આમ બી આપ આઠ પાસ છો કદાચ તમને ક્ષમતા કરતો વધારે કદાચ પદ મળી ગયું હોય તો મહેરબાની કરીને મહિલા બહેનો માટે બે હાથ જોડી વિનંતી કરું છું એક દીકરીના બાપ તરીકે વિનંતી કરું કે શક્તિ ના હોય તો તમે તમારી જગ્યા છોડી દો અમે એકસો બાસઠ તેસઠ ભેગા છે અમે કોઈક સક્ષમ માણસ તમારા મય હશે એની જગ્યા આપી દો આ મારા કહેવાનો અધિકાર નથી પણ દીકરીના બાપ તરીકે હું કહું છું કે જે મહિલાઓની દીકરીઓની જે સુરક્ષાનો જે કંપ જારી થયો છે એ કોઈ અંગલથી તમને ત્યાં ગૃહમંત્રી તરીકે બેસવા માટે મને લાગતું નથી કે તમને શોભાઈ માનતું બાકી તમારી ભાષા તો આખા ગુજરાત જ છે એટલે ફરીથી હું જયદીપ ચૌહાણ આંબી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી તરીકે ન વાત કરતો એક દીકરીના બાપ તરીકે તમને જાહેરમાં આ સરકારી જમીન ની અંદર અથવા તો સેવા સદન અરવલ્લી ખાતે હું નમ્ર નિવેદન કરું કે સાહેબ જગ્યા છોડી દો એક એક દીકરી પિંક થાય છે અને જેની પિંક થાય છે અને ખ્યાલ આવે છે કે એ દીકરી કેવી શું હાલત થાય છે પરિવારની હું અનુભવ્યું છે હું એ પરિવારની મુલાકાતે જઈ આવ્યો છું તમે કેટલાની મુલાકાત કરીએ તમારે જોવાનું પણ અમે મુલાકાત કરીને આવ્યા છે અને મા બાપની હાલત બહુ કફોડી છે એટલે મહિલાઓની સુરક્ષાઓ માત્ર કાગળ ઉપર ન રહેતો તમે રૂપ આદર એક ઉદાહરણ આપો જેથી કરીને ગુજરાતના વાલીઓ ગુજરાતનો દીકરીનો બાપ પોતાની દીકરી સુરક્ષા હેતુ માટે નિશ્ચય રહે ધન્યવાદ ભારત માતા કીધી બાકી એવું કહી શકાય છે કે આજે તો પરંપરાગત જે આપણી જે મૂલ્યલક્ષી જે વાતો હતી કે આપણી પરંપરાગત વાતો હતી એના પર મૂડીવાદી નીતિઓ કદાચ હાવી થતી હોય એવું લાગે છે હવે મારો શબ્દ પકડજો કે મૂડીવાદી નીતિઓ હાવી થાય છે દીકરીની કોઈ વેલ્યુ નથી એ પરંપરા ભારતની હતી કે જ્યાં મહિલાની એક શક્તિ તરીકે આપણે ઉપાસના કરતા હતા પણ આજે કોઈની કોઈ જગ્યાએ એ મહિલા માતા તરીકે સુરક્ષિત ન રહેતો મૂડીવાદી ઉપર જેની કહેવાય સત્તાધારીઓ ઉપર હાવી થતા હોય એવું લાગે છે ધન્યવાદ ભારત માતા ગીજાય